ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આપણે વ્યાકરણની અંદર એક નવા મુદ્દાની ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ અને એ છે વિરોધી વાક્ય રચનાઓ. આ મુદ્દો તમારા માટે તદ્દન નવો છે. જો તમે 1થી 10 ધોરણમાં આ મુદ્દાને લગભગ ભણ્યા નહીં હોય, પણ આ મુદ્દાના અનુસંલગ્ન જે શબ્દો છે એનથી તમે વાકેફ છો, કારણ કે આપણે વિરોધી વાક્ય રચનાઓની અહીંયા ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. એના પહેલાં એક વસ્તુ તમને સમજાવી લઉં કે વિરોધી શબ્દો તમે દસમા ધોરણમાં પૂરેપૂરા, નવમા ધોરણમાં, આઠમા ધોરણમાં ભણી ચૂક્યા છો. દાખલા તરીકે સવાર, તો એનો વિરોધી સાંજ. દાખલા તરીકે ગરમ, તો એનું વિરોધી ઠંડુ. આ રીતના આપણે વિરોધી શબ્દોને શીખ્યા છીએ, પણ વિરોધી વાક્ય રચનાઓને શીખ્યા નથી. તો આપણે આજે એની ચર્ચા કરીશું. તો જુઓ, આપણે વાક્ય રચનાની અંદર વિરોધી શબ્દો જ મૂકવાના છે, પણ વાક્ય રચનામાં મૂકવાના છે. અને એ પણ કેવી રીતના? જે વાક્ય મૂળ હોય એનો અર્થ બદલાય નહીં તે રીતના વિરોધી શબ્દ મૂકી અને વાક્ય રચના બનાવવાની છે. તો જુઓ, અહીંયા આપણને એક બાબત આપવામાં આવેલી છે કે આપેલ વાક્ય રચનાઓમાં રેખાંકિત શબ્દનો વિરોધી અર્થ આપી વાક્યનો ભાવ ન બદલાય તે ધ્યાને લઈ વાક્ય રચના ફરી બનાવો. અને એનો અર્થ, ભાવ અને અર્થ ન બદલાય તે રીતના વાક્ય રચનાને ફરી બનાવવાની છે. તો જુઓ, અહીંયા એક વાક્ય આપણને જોવા મળી શકે છે કે ઘંટીનો અવાજ મધુર લાગતો નથી. જો મધુર શબ્દ નીચે મેં લીટી દોરી છે, છે ને? મધુર શબ્દ નીચે મેં લીટી દોરી છે કે ઘંટીનો અવાજ મધુર લાગતો નથી. તો જુઓ, મધુર શબ્દ છે ને, એનો આપણે શું કરવાનો? વિરોધી શબ્દ આપવાનો. તો મધુરનો વિરોધી શબ્દ કડવો. તો ઘંટીનો અવાજ કડવો લાગે છે. જુઓ, પહેલું વાક્ય નેગેટિવ હતું, લાગતો નથી, અને આપણે જ્યારે જવાબમાં કડવો લખ્યું તો લાગે છે એવું વાક્ય બનાવ્યું. એટલે નેગેટિવ વાક્ય હતું તો એને પોઝિટિવ બનાવ્યું, જે નકારાત્મક વાક્ય હતું એને હકારાત્મક બનાવ્યું. બસ આપણે આટલી બે વસ્તુઓ કરવાની છે. એક તો શબ્દનો વિરોધી શબ્દ લખવાનો અને વાક્ય પોઝિટિવ હોય તો નેગેટિવ લખવાનું અને નેગેટિવ હોય તો પોઝિટિવ લખવાનું. એટલે હકારાત્મક હોય તો નકારાત્મક વાક્ય બનાવી દેવાનું અને નકારાત્મક હોય તો હકારાત્મક બનાવી દેવાનું.
આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. તો મધુર તો કડવો, મધુર તો કડવો. તો અહીંયા લાગતો નથી તો લાગે છે, લાગતો નથી તો લાગે છે. જો બીજું વાક્ય, અલી દરવાજા બહાર આવ્યો, તો અલી દરવાજાની અંદર ન આવ્યો. જો વાક્ય નેગેટિવ, બહારનું અંદર વિરોધી શબ્દ, બહારનું અંદર વિરોધી શબ્દ. ઉપરોક્ત બંને વાક્યોમાં વાક્યનો ભાવ તે માટે રેખાંકિત શબ્દનો વિરોધી ભાવ, એ વિરોધી ભાવ ન બદલાય તે માટે રેખાંકિત શબ્દનો વિરોધી ભાવનો શબ્દ આપી શબ્દ આપવાનો છે. હવે જો એના માટે એક વ્યાખ્યા આપણને બની ગઈ કે જો વાક્ય હકારાત્મક હોય તો નકારાત્મક અને વાક્ય નકારાત્મક હોય તો હકારાત્મક વાક્ય રચના બનાવી અને વિરોધી શબ્દ આપવાનો. બસ આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. જો વાક્ય હકારાત્મક હોય તો નકારાત્મક બનાવવાનું, નકારાત્મક હોય તો હકારાત્મક બનાવવાનું અને વાક્યનો વિરોધી અર્થ તો આપવાનો જ, વાક્યનો વિરોધી અર્થ તો આપવાનો રહેશે જ. સવાર હોય તો સાંજ, અંદર હોય તો બહાર, બહાર હોય તો અંદર, બધા જ. પણ વાક્ય હકારાત્મક હોય તો નકારાત્મક બનાવવાનું, નકારાત્મક હોય તો હકારાત્મક બનાવવાનું. બસ આ વિરોધી વાક્ય રચનાઓ છે. તો હવે જુઓ વિદ્યાર્થી ભાઈ બહેનો, પરીક્ષામાં આપણને આ વાક્ય રચના કેવી રીતના પૂછવામાં આવે છે એનું આપણે ઉદાહરણ જોઈએ. આપણે એનું ઉદાહરણ જોઈએ કે પરીક્ષામાં આ ઉદાહરણ કેવી રીતના પૂછાય છે. તો જુઓ, એના માટે અહીંયા આપણને એક પરીક્ષામાં સૂચના આપવામાં આવશે અને સૂચના આ રીતના હશે: નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દનો વિરોધી અર્થ આપી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે વાક્ય રચના ફરીથી લખો. તો વાક્યનો અર્થ ન બદલાય, તમે યાદ રાખો, અને વાક્યનો અર્થ ન બદલાય એના માટે તમારે બે જ બાબતો યાદ રાખવાની. શબ્દનો વિરોધી શબ્દ આપો અને જો હકારાત્મક વાક્ય હોય તો નકારાત્મક બનાવો અને નકારાત્મક વાક્ય હોય તો હકારાત્મક બનાવો. નકારાત્મક વાક્ય હોય તો હકારાત્મક બનાવો. તમારે બે જ વસ્તુ યાદ રાખવાની છે. હવે જુઓ, આપણે તમને આ વાક્યો જોઈએ પરીક્ષામાં કેવી રીતના પૂછાય છે. અહીં ઠંડી વધારે લાગતી હતી, વાક્ય છે ને, અહીં ઠંડી વધારે લાગતી હતી, તો જો વધારેનો વિરોધી આપવાનો એક, પછી હતી તો ન હતી એનું નકારાત્મક વાક્ય. તો અહીં ઠંડી ઓછી ન હતી. બંનેનો જુઓ અર્થ એક જ, ભાવ એક જ રહ્યો અને વિરોધી શબ્દ પણ આવી ગયો, ફક્ત વાક્ય રચના બદલાણી.
ફક્ત વાક્ય રચના, ભલે વાક્ય રચના બદલાય પણ એનો અર્થ અને ભાવના બદલાવો જોઈએ. એનો અર્થ અને ભાવ ન બદલાવો જોઈએ. તો અહીં ઠંડી વધારે હતી, તો અહીં ઠંડી ઓછી ન હતી. અમુની માં સાજી થઈ ગઈ. તો અમુની માં સાજીનો વિરોધી શબ્દ માદી, માદી ન થઈ. અમુની માં માદી ન થઈ, આ એનો વિરોધી અર્થ અને વિરોધી શબ્દ. તો પોઝિટિવનું નેગેટિવ, નેગેટિવનું પોઝિટિવ, એટલે કે હકારાત્મકનું નકારાત્મક વાક્ય અને નકારાત્મકનું હકારાત્મક વાક્ય આપણે બનાવવાનું છે, વાક્ય બનાવવાનું છે. હવે ત્રીજું વાક્ય, કુકા અમુની મોંઘી મિલકત હતા. મોંઘીનો વિરોધી શબ્દ સોંઘી અને મિલકત હતા નેગેટિવ વાક્ય, મિલકત ન હતા. કુકા અમુની મોંઘી મિલકત હતા, તો કુકા અમુની સોંઘી મિલકત ન હતા. કુકા અમુની સોંઘી મિલકત ન હતા. સરસ. આપણે આ રીતના જ પ્રેક્ટિસ કરવાની છે. તમે જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો ને એમ એમ આ વાક્ય રચનાઓ આવડતી જશે. બહુ સહેલી છે, ભલે પહેલી વાર રહી, તમારા માટે નવી છે, નથી ભણ્યા છતાંય આપણે જુઓ એકદમ સરળ ભાષામાં સમજાવી દીધું છે. તો મોંઘી એની સોંઘી, મિલકત હતા તો મિલકત ન હતા એ નેગેટિવ વાક્ય બનાવી દીધું. સુંદરી નાટક ખૂબ પ્રસિદ્ધ હતું, તો પ્રસિદ્ધ વિરોધી શબ્દ અપ્રસિદ્ધ, હતું તો ન હતું. સુંદરી નાટક અપ્રસિદ્ધ ન હતું. સુંદરી નાટક પ્રસિદ્ધ હતું, સુંદરી નાટક અપ્રસિદ્ધ ન હતું. એના પછી પાંચમું વાક્ય, મારો અભ્યાસ અધૂરો રહ્યો. મારો અભ્યાસ અધૂરો રહ્યો. અધૂરો એનું વિરોધી શબ્દ પૂર્ણ. નેગેટિવ વાક્ય બનાવો. પોઝિટિવ છે, હકારાત્મક છે, તો એનું નેગેટિવ વાક્ય બનાવો. મારો અભ્યાસ પૂર્ણ ન થયો. મારો અભ્યાસ પૂર્ણ ન થયો. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે છઠ્ઠા ઉદાહરણમાં જોઈએ. આજે અમારે ઊના રોટલા ખાવા છે, તો એનો જવાબ આવશે આજે અમારે ઠંડા રોટલા ખાવા નથી. જો ઊનાનો વિરોધી શબ્દ ઠંડા અને ખાવા છે એનું નકારાત્મક વાક્ય બનશે ખાવા નથી. તો આ રીતના હકારાત્મક હોય તો નકારાત્મક વાક્ય રચના બનાવી અને નકારાત્મક હોય તો હકારાત્મક વાક્ય રચના બનાવી અને આ રીતે આપણે પરીક્ષાની અંદર એનો જવાબ લખીશું. આપણે એનો જવાબ લખીશું. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પરીક્ષામાં આ રીતના વાક્ય રચનાઓ અને આ રીતના સૂચના સાથે પૂછાય છે. તો જુઓ, આપણે ગૃહ કાર્યમાં આના 25 ઉદાહરણો લખવાના છે. કેટલા? 25. વ્યાકરણના ચોપડામાં આપણે આના 25 ઉદાહરણો લખીશું, જેથી કરીને ભલે નવો મુદ્દો હોય છતાં પણ તમારી પ્રેક્ટિસના કારણે આવડી જશે. જો સમજણ ના પડે તો વિડીયો પુનઃ જોવાનો, ફરીથી જોવાનો અને આ વાક્ય રચનાને બરાબર સમજવાની, કારણ કે પરીક્ષામાં અવશ્ય પૂછાશે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, ઘરે રહીએ, સુરક્ષિત રહીએ, ખૂબ ભણીએ અને ખૂબ સારી પરીક્ષા આપણે આપીશું.